નમસ્કાર, buletin ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો પર. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી, જ્યાં અમદાવાદના sabarmatiમાં ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ધૂળેટી પર્વને લઈને સ્થાનિકોમાં હાલ તો ઉત્સાહ જોવા મળ્યો છે. નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે. બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ભવ્ય ઉજવણી કરતા નજરે પડ્યા છે. ધૂળેટી પર્વની અબીલ ગુલાલ અને પાણીના બોછાર સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. મહત્વના સમાચાર અમદાવાદથી જ અમદાવાદના sabarmatiમાં ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણીના દ્રશ્યો હાલ તો સામે આવ્યા છે, જ્યાં ધૂળેટી પર્વને લઈને સ્થાનિકોમાં ભારે ઉત્સાહ હાલ તો જોવા મળી રહ્યો છે. નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે, સાથે જ બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ભવ્ય ઉજવણી હાલ તો કરી છે. મહત્વનું છે કે ધૂળેટી પર્વની અબીલ ગુલાલ અને પાણીના બોછાર સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ભવ્ય ઉજવણી કરતા હાલ તો નજરે પડી રહ્યા છે. તમે જોઈ શકો છો buletin ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રકારના દ્રશ્યો અમદાવાદના sabarmati વિસ્તારના છે, જ્યાં sabarmatiમાં ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ધૂળેટી પર્વને લઈને સ્થાનિકોમાં હાલ તો ખૂબ જ ઉત્સાહ જાગ્યો છે. મહત્વનું છે કે નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે. બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ભવ્ય ઉજવણી કરી છે. સાથે જ ધૂળેટી પર્વની અબીલ અને ગુલાલ અને પાણીના બોછાર સાથે ભવ્ય ઉજવણી હાલ તો કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે નાના ભૂલકાઓ હાલ તો હોળીના રંગે રંગાઈ ચૂક્યા છે. sabarmatiમાં ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી હાલ તો જોવા મળી રહી છે. કહી શકાય કે સ્થાનિકોમાં પણ ભારે ઉત્સાહ હાલ તો જોવા મળી રહ્યો છે. નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે, જ્યાં બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને કહી શકાય કે ઉજવણી કરતા નજરે પડ્યા છે. ધૂળેટી પર્વની અબીલ ગુલાલ અને પાણીના બોછાર સાથે ભવ્ય ઉજવણી હાલ તો કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે અમદાવાદના sabarmati વિસ્તારમાં ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી હાલ તો કરવામાં આવી છે. મહત્વનું છે કે સ્થાનિકોમાં ભારે ઉત્સાહ હાલ તો ધૂળેટી પર્વને લઈને જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ નાના ભૂલકાઓ હોળીના રંગે રંગાઈ ચૂક્યા છે. બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરતા હાલ તો નજરે પડી રહ્યા છે. મહત્વનું છે કે ધૂળેટી પર્વની અબીલ અને ગુલાલ અને પાણીની બોછાર સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. મહત્વના સમાચાર અમદાવાદથી જ અમદાવાદના sabarmati વિસ્તારમાં ધૂળેટી પર્વની ઉજવણી હાલ તો ધૂમધામપૂર્વક કરવામાં આવી રહી છે. ધૂળેટી પર્વને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે ઉત્સાહ હાલ તો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે નાના ભૂલકાઓ હોળીના રંગે રંગાઈ ચૂક્યા છે. બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ધૂળેટી પર્વની ઉજવણી કરી છે.
મહત્વનું છે કે ધૂળેટી પર્વની અબીલ ગુલાલ અને પાણીના બોછાર સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ધૂળેટી પર્વની ઉજવણી કરતા દ્રશ્યો હાલ તો સામે આવ્યા છે. મહત્વનું છે કે અબીલ ગુલાલ અને પાણીના બોછાર સાથે આ પ્રકારે ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. અમદાવાદના sabarmati વિસ્તારમાં આ પ્રકારે ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે લોકો ધૂળેટી પર્વના ઉજવી રહ્યા છે, સાથે જ તેઓ ડાન્સ કરતા પણ નજરે પડી રહ્યા છે. આમ ધૂળેટી પર્વને લઈને સ્થાનિકોમાં ભારે ઉત્સાહ હાલ તો જોવા મળી રહ્યો છે. નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે, જ્યાં બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ભવ્ય ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. ધૂળેટી પર્વની અબીલ ગુલાલ અને પાણીના બોછાર સાથે ભવ્ય ઉજવણી હાલ તો જોવા મળી રહી છે. મહત્વનું છે કે આ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના sabarmati વિસ્તારના છે, જ્યાં કહી શકાય કે નાના ભૂલકાઓ હોળીના રંગે રંગાઈ ચૂક્યા છે. અબીલ ગુલાલ સાથે કહી શકાય કે પાણીના બોછાર સાથે આ પ્રકારે ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. લોકો ડાન્સ કરતા પણ નજરે પડી રહ્યા છે. સર્વ દુઃખોને દૂર કરીને કહી શકાય કે બધા જ દુઃખોને ભૂલી જઈને તેઓ ધૂળેટીના પર્વને ભવ્ય રીતે ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. આમ ધૂળેટી પર્વને લઈને સ્થાનિકોમાં ભારે ઉત્સાહ હાલ તો જોવા મળી રહ્યો છે. નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે, સાથે જ બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ભવ્ય ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. ધૂળેટી પર્વને લઈને અબીલ ગુલાલ અને પાણીના બોછાર સાથે ભવ્ય ઉજવણી હાલ તો કરવામાં આવી છે. અમદાવાદના sabarmati માં આ પ્રકારે ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે ધૂળેટી પર્વને લઈને સ્થાનિકોમાં ભારે ઉત્સાહ હાલ તો જોવા મળી રહ્યો છે. નાના ભૂલકાઓ રંગાયા છે હોળીના રંગે, જ્યાં બાળકો, યુવાનો એકબીજાને ગુલાલ લગાવીને ભવ્ય ઉજવણી કરી છે. મહત્વનું છે કે ધૂળેટી પર્વની અબીલ ગુલાલ અને પાણીના બોછાર સાથે